દેવ કી જય. અલખના નામની જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સદગુરુ દેવ કી જય. પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય સંધ્યા વંદનીય પૂજ્યપાદ ગુરુદેવ શ્રી વેલજી બાપાના શ્રી ચરણોમાં સાદર વંદન. ઉપસ્થિત સંતગણો, ભક્તો, આદરણીય મહેમાનો, માતાઓ, વડીલો, નાના ભૂલકાઓ, આપ સૌના હૃદયમાં રહેલા એકના એક પરમાત્માને મારા પ્રણામ. આપ કૃપા કો આશરો, આપ કૃપા કો જોર, આપ બિના દીખે નહીં મોહિ તીન લોક મેં.
ભક્તના હૃદયના આ શબ્દો છે. સાચી ભક્તિ પ્રગટ થાય, ભજન પાકી જાય, પછી એની આવી દશા આવે છે કે મારામાં જે બળ છે, જે શક્તિ છે, એ પ્રભુ તારી છે અને હું જે કંઈ પણ છું એ તારા વડે છું. પછી પોતાનું હું મટી જાય છે, જે હું છે એનું વિસર્જન થઈ જાય છે. જેને આપણે એવું કહીએ છીએ કે હું આમ કરું, હું તેમ કરું, હું તો આવો છું, જે હું કંઈક બની બેઠો છે એનું વિસર્જન થઈ જાય છે અને જે શુદ્ધ હું છે એ પરમાત્મા પ્રગટ થઈ જાય છે. પણ એ શાન બતાવવાવાળા કોઈ મહાપુરુષ આપણા માથે હાથ મૂકી દે તો આ ઘટના જલ્દી ઘટે છે. અને આ ઘટના ઘટવા માટે સદગુરુ સિવાય બીજું કોઈ સાધન નથી. જેણે સદગુરુને સેવ્યા એના જીવનમાં આ ઘટના ઘટતા વાર લાગી નહીં. પણ સદગુરુનું સેવન એ રીતે થાય કે એમાં પોતાપણું કંઈક બચી ના જાય. જ્યાં પોતાપણું થોડું ઘણું પણ બચી જાય છે તો આ ઘટના ઘટવામાં જીવન વીતી જાય છે. નિઝામુદ્દીન ઓલિયા પાસે એક બહુ જ ગરીબ માણસ આવ્યો અને એને માંગણી કરી કે ઓલિયા, આપ કોઈને ખાલી હાથ મોકલતા નથી, મારે દીકરીના લગ્ન છે અને મારી પાસે કોઈ વ્યવસ્થા નથી, કોક દયા કરો ને. ઓલિયાની પાસે એ વખતે કાંઈ જ હતું નહીં, એટલે એમણે એવું કીધું કે ભાઈ, કોઈક મોટું હસ્તી આવે, કોઈ શ્રેષ્ઠી આવે તો એને સિફારસ કરું તો તારું કામ થઈ જાય, કાલે આવજે ને ભાઈ. આ માણસ બીજા દિવસે આવ્યો. બીજા દિવસે કોઈ નહીં આવેલું, એટલે કીધું કાલે આવજે ને. 2 દિવસ 3 દિવસ વીતી ગયા. ચોથા પાંચમા દિવસે આ માણસ હારી ગયો કે આપની પાસે જે વ્યવસ્થા હોય તે કરી દો ને, કોઈની રાહ કેટલા દિવસ સુધી જોઈશું, હવે તો મારે દિવસો પણ ટુકડા આવ્યા, કંઈક દયા કરો ને. આજુબાજુ નજર કરી તો એમને પોતાની જ ખડાવ, પોતાના જ ચંપલ દેખવાના કે લે ભાઈ, અત્યારે મારી પાસે જે છે એ હું તને આપું છું. ચંપલ ઘસાયેલા હતા, જૂના હતા, કદાચ વેચવા જાય તો એની કિંમત કેટલી મળે, પણ તો એ પોતાના નસીબને દોષ દેતો દેતો ચંપલ લઈ લીધા.
કે હેડો જે હશે તે, એક ટંક તો ટૂંકો થશે, બે પૈસા આવશે તો. ચંપલ બગલમાં નાખી અને આ ચાલતો થયો. ચાલતા ચાલતા રસ્તામાં આમીર ખુશરો પોતાની જીવનભરની કમાણી 40 ઊંટ ઉપર લઈને આવી રહ્યા હતા. આમીર ખુશરો નિઝામુદ્દીન ઓલિયાના શિષ્ય હતા. એટલે સામેથી આવી રહ્યા હતા અને એમને ઓલિયા માટે એટલો બધો ભાવ હતો કે વાતાવરણમાંથી પણ એ શોધી લે કે મારા ગુરુની કોઈ વસ્તુ છે, મારા ગુરુ આટલા નજીકમાં છે, વાતાવરણ પરથી પણ એ શોધી લેતા. એટલો બધો ઓતપ્રોત થયેલા હતા. એમણે આ માણસ જેમ નજીક આવતો ગયો એમ એમને ઓલિયાની સુગંધ આવતી ગઈ. એટલે એમને એવું લાગ્યું કે નક્કી આટલામાં મારા ગુરુની કોઈ વસ્તુ છે. જેમ જેમ આ નજીક આવતો ગયો એમ સુગંધ તીવ્ર થતી ગઈ. ઊંટ ઉપરથી નીચે ઉતર્યા અને આ માણસને પૂછ્યું કે તમારી પાસે મારા ઓલિયાની કોઈ વસ્તુ છે, આપ ક્યાંથી આવી રહ્યા છો? કે હું અત્યારે ઓલિયા પાસેથી જ આવું છું. એટલે એકદમ હૈયામાં ભાવ ઉમટ્યો કે ઓ, આ તો મારા ગુરુને મળીને આવ્યા છે. એને પ્રણામ કર્યા, વંદન કર્યા અને પૂછ્યું કે તમારી પાસે મારા ઓલિયાની કોઈ વસ્તુ હોય એમ લાગે છે. કે હા, હું આ રીતે ઓલિયા પાસે મદદ માંગવા ગયો હતો, 4-5 દિવસ સુધી ધક્કા ખાધા, કાંઈ ના મળ્યું. એટલે છેવટે મને ઓલિયાએ એમના ચંપલ આપીને, જૂતા આપીને મોકલ્યો છે કે તું મને આપી શકીશ? તું કે એટલી કિંમત તને દઉં. કે આ તમારે જે આપવું હોય તે આપો. જૂના ચંપલ, ઘસાયેલા ચંપલ, એનું તો કોઈ માણસ માંગી પણ કઈ રીતે શકે કે આટલી કિંમત દેજો. એટલે આણે કીધું તમારે જે ઈચ્છા હોય તે આપી દો, તમારે જોઈતા હોય તો ચંપલ આપને આપી દો. કે એક ઊંટ જેના પર સીધું સામાન છે એ બધા માણસો માટેની વ્યવસ્થા કરવાની છે, એટલો સામાન હું રાખું છું, બાકીના 39 ઊંટ હું તને આપું છું મારા ગુરુના ખડાવના બદલામાં. આ માણસ તો અવાક થઈ ગયો કે મારે આટલી બધી સંપત્તિ જોઈતી નથી, કે ભાઈ મને એવું લાગે છે કે હું આ પણ તને કંઈક ઓછું આપું છું, એટલું તું લઈ લે, મારા પર દયા કરીને તું એટલું લઈ જા, પણ મને મારા ગુરુના ચંપલ પાછા દઈ દે. આ જ ચંપલ લઈ અને આમીર ખુશરો ઓલિયા પાસે પહોંચ્યા છે. થાળમાં સજાઈને રેશમના રૂમાલથી ઢાંકીને એમને અર્પણ કર્યા છે કે આમીર શું લાવ્યો છું? કે આમાં મારું કશું નથી, જે બધું છે આપનું જ છે. પણ કે તો ખરો શું છે? રૂમાલ ઉઠાવો.
રૂમાલ ઉઠાયો, ચંપલ પોતાના જોયા એટલે પૂછ્યું કે તું આ કોની પાસેથી લાવ્યો? કોઈક ઝૂંટવીને તો નથી લાવ્યો ને? કે ના પ્રભુ, મારી પાસે જે હતું એ બધું આપીને લાવ્યો છું. કે કેટલું આપ્યું? કે 39 ઊંટ ઉપર જીવનભરની કમાણી આપીને લાવ્યો છું. તો કે તારો સોદો બહુ સસ્તો છે. આટલી જીવનભરની કમાણી આપી દીધી તોય ઓલિયા એવું કહે છે કે સોદો બહુ સસ્તો છે. આખું જીવન જેને આપતા એ ઋણ ના ઉતરે એ ગુરુને આપણે શું આપી શકીએ? જેણે આપણને સમજ આપી છે, સમજના બદલામાં આપણે શું આપી શકીએ? જેણે આ હૈયાને પોતાના રંગે રંગ્યું છે એને આ સંસારનો કયો રંગ આપણે આપી શકીએ? જેને કોઈ રંગની, ચીજની, વસ્તુની કશાની જરૂર નથી, એને કંઈક આપી અને આપણે આપણું ઋણ ચૂકવવા એક સામાન્ય પ્રયત્ન કરીએ છીએ, પણ એમના ઋણમાંથી આપણે ઉઋણ થઈ શકતા નથી. ભક્ત ભગવાન માટે એવો ભાવ રાખે છે, શિષ્ય સદગુરુ માટે એવો ભાવ રાખે છે, અને સંસારમાં સતી નારી પોતાના પતિ માટે એવો ભાવ રાખે છે. જ્યાં જ્યાં આ ભાવ છે ત્યાં સંસાર સ્વર્ગ બની જાય છે. સ્વર્ગ પણ નાનું છે, વૈકુંઠ બની જાય છે. એ હૈયામાં વૈકુંઠ પ્રગટ થાય છે અને જ્યાં જાય ત્યાં આખું વાતાવરણ પાવન થઈ જાય છે. અત્યારે આપણે જે મહાત્માના સાનિધ્યમાં બેઠા છીએ એના સાનિધ્ય માત્રની એક ઝલક આપણને આટલા શાંત કરી શકે છે, તો એમની વાણી આપણા હૈયામાં ઉતરે તો આપણું જીવન ક્યાંથી ક્યાં પહોંચી જાય. રામાયણનો એક પ્રસંગ છે. કેવટ ભગવાન રામ જે વખતે વનવાસ માટે નીકળ્યા એ વખતે સૌથી પહેલી માંગણી કેવટ પાસે કરી છે. આમ તો ભગવાન કોઈની પાસે કશું માંગે ના, પણ જેની પાસે આપવા જેવું હૈયું છે એની પાસે ભગવાન પણ માંગી લે છે. સુલભામા પાસે પણ ભગવાને માંગ્યું હતું કે મને ભૂખ લાગી છે. જે આખા જગતને જમાડવા વાળો છે એને ભૂખ લાગે તો કંઈક લેવાની જરૂર ના પડે, પણ સુલભામાં જીવનભર એવો સંકલ્પ લઈને બેઠા હતા કે એક વખત હું મારા ઠાકુરને મારા હાથે જમાડું.
અને એના માટે એમણે જીવનભર તપશ્ચર્યા કરી, જીવનભર રાહ જોયું. શાંતિદૂત બનીને આવ્યા ને એમનો સંકલ્પ પૂરો કર્યો. સુલભાજીને કીધું કે માં, કાકી મને ભૂખ લાગી છે. એમ કેવટ પણ આગલા જન્મથી ભગવાનની વાટ જોતા હતા ચરણ સ્પર્શ કરવા માટે. આગલા જન્મમાં ક્ષીરસાગરનો કાચબો હતા. એટલે કાચબાને એવું થયું કે ક્ષીરસાગરમાં પ્રભુ પણ પોટે છે અને હું પણ એ જ સાગરમાં રહું છું, તો એમના ચરણ સ્પર્શ કરવાનો લાભ મને પણ મળી જાય. તે ધીરે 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 કાચબો ભગવાન સુધી પહોંચ્યા, પણ શેષ શૈયા ઉપર પરમાત્માની પથારી છે. જ્યાં ચરણ સ્પર્શ કરવા ગયા એટલે શેષને થયું કે આ મારા પ્રભુની ઊંઘમાં ખલેલ પહોંચાડશે, ધ્યાન તોડશે, એટલે ખાલી ફણા મારી અને કાચબાને પાડી દીધો. પાછો કાચબો ફરીથી બેઠો થઈને ચરણ સ્પર્શ કરવા ગયો, ફરીથી ફણા મારી ફરી પાડી દીધો. ત્રીજી વખત ગયો એટલે શેષને થયું કે હવે આને કંઈક કરવું પડશે, એટલે એમણે ડંખ માર્યો. હવે શેષનો ડંખ કોણ બચી? પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે અંતિમ સમયે જેની જેવી મતિ એવી એની ગતિ થાય. છેલ્લા શ્વાસે કાચબાને એવું હતું કે હું ભગવાનના ચરણ સ્પર્શ કરી લઉં, એવા સંકલ્પ સાથે આના પ્રાણ છૂટ્યા છે. બીજો જન્મ કેવટનો મળ્યો છે. આ જન્મમાં પણ એને એવું યાદ છે કે મારે ભગવાનના ચરણ સ્પર્શ કરવા છે, પણ કરવા કઈ રીતે? નદી કિનારે જ એનું જીવન હતું અને આ પારથી પેલે પાર વટે માર્ગોને લઈ જતા છોડીને જે કમાણી થતી એમાં જીવનનો નિર્વાહ થતો. એટલે એટલો વિસ્તાર છોડીને એ ક્યાંય ગયેલા નહીં. ભગવાનને એનો સંકલ્પ પૂરો કરવા માટે એની પાસે આવવું પડ્યું. સંકલ્પ જેટલો દ્રઢ થતો જાય છે એમ પ્રકૃતિ પણ એને સાખ પૂરતી જાય છે. પ્રકૃતિમાં પણ એવી વ્યવસ્થા થતી જાય છે કે એનો સંકલ્પ કઈ રીતે પૂરો થાય. પરમાત્મા એનો સંકલ્પ પૂરો કરવા માટે વનવાસ દરમિયાન એની પાસે નાવની માંગણી કરી છે. અને કેવટ જેણે કોઈ દિવસ ધ્યાન નથી કર્યું, કોઈ દિવસ પૂજા નથી કરી, ફક્ત ભગવાનનું જ ચિંતન કર્યું છે કે ક્યારે મારા રામ આવે ને ક્યારે ચરણ પખાળું. ભગવાન એને સામેથી માંગણી કરે છે કે ભાઈ સામે પાર જવું છે, તારી નાવ આપીશ? એની સાથે એના હૈયામાં એટલો ભાવ ઉમટ્યો કે આજ હું પણ કંઈક આપી શકવાને લાયક છું.
પરમાત્માએ આપણને બધાને યોગ્યતા આપીને મોકલ્યા છે કે સમાજમાં, સંસારમાં, ભક્તિમાં કંઈક ને કંઈક આપણે આપી શકીએ. જ્યાં પ્રેમ છે ત્યાં ત્યાગ છે, ત્યાં આપવાની ભાવના છે, અને જ્યાં સ્વાર્થ છે ત્યાં લેવાની ભાવના હોય છે. જ્યાં ભગવાને કીધું કે મારે તારી નાવની જરૂર છે, એની સાથે એને એવું થયું કે ઓ, મારી પાસે જગતનો જગદીશ્વર માંગે એવી વસ્તુ પણ પરમાત્માએ મને આપીને મોકલ્યો છે, જગદીશ્વરે આપીને મોકલ્યો છે. આજ મારામાં કંઈક લાયકાત છે, કોઈક યોગ્યતા છે કે પ્રભુ મારી પાસે માંગે. એના હૈયામાં હિંમત આવી એટલે ભગવાનને કીધું કે પ્રભુ, આપને ચરણ રજથી એક શિલા પણ સ્ત્રી બની જાય છે, તો મને એની બીક છે. એક પત્નીનો નિર્વાહ કરવામાં મને આટલી તકલીફ પડે છે, જો બીજી સ્ત્રી પેદા થશે તો બધાનો નિર્વાહ હું કઈ રીતે કરી શકીશ? એટલે આપના ચરણ મને ધોવા દો. ભગવાને કીધું ધોઈ લે ભાઈ. હવે હૈયામાં જ્યારે અતિશય પ્રેમ ઉમટે ને પછી એની બુદ્ધિ ઉપર કબજો પરમાત્માનો હોય છે, એટલે એનું કલ્યાણ જેમાં થવાનું હોય ને એવું જ એનાથી પછી બધું થવા લાગ્યું. ઘરમાંથી એક કથરોટ મંગાઈ અને એ લાકડાની, કારણ કે લાકડામાં પાણીનો ભાગ રહી જાય, પછી રોજ એમાં રાંધીએ એટલે ચરણ રજ રોજ પ્રસાદ તરીકે મળે. લાકડાની કથરોટ મંગાઈ છે અને હાથમાં પકડી, જમીન પર નહીં મૂકી, હાથમાં પકડી અને ભગવાને કીધું પ્રભુ આપના ચરણ પધરાવો. એટલે પ્રભુએ ચરણ પધારવા પગ ઊંચો તો કર્યો, પણ કીધું કે ભાઈ નીચે મૂક ને તો મને પગ મૂકતા ફાવે. કે ના, તમને તકલીફ શું છે? કે મને પડી જવાની બીક લાગે છે. તો એક કામ કરો ને પ્રભુ, આપના બંને હાથથી મારા માથાનો ટેકો લઈ લો. બંને હાથ પરમાત્માના એના માથે આયા છે અને ભગવાનનો હાથ જેના માથે આવે એને આ સંસારમાં બીજું પામવાનું બાકી શું રહે? સંસારમાં સદગુરુનો, સમર્થ મહાપુરુષનો માથે હાથ આવે પછી આ સંસારમાં કશું પામવા જેવું ના રહે, સંસારમાં કોઈ ઈચ્છા ના રહે. તો કેવટે કીધું છે કે પ્રભુ મારા માથે હાથ દો, અને પરમાત્માએ બંને હાથ એના માથે પધરાયા છે અને ચરણ રજ બધા કુટુંબીવાળાને આપી છે, બધાને લાઈનમાં ઊભા કરી દીધા. સમય આમ કરતા કરતા પસાર કરી રહ્યા છે કેવટ. લક્ષ્મણને એવું થાય છે કે આ જલ્દી કરે તો અમે પાર ઉતરીએ અને પછી આગળની યાત્રા ચાલુ કરીએ. કેવટને એમ છે કે કેમ કરતા વધારે સમય એમના સાનિધ્યમાં મારો પસાર થાય, એટલે કંઈક ને કંઈક એવું બાનું શોધે છે કે પ્રભુ ત્યાં ને ત્યાં જ રોકાય. બધાને ચરણ રજ આપી છે. લક્ષ્મણજીને સીતાજી કહે છે કે જો આવો તો પ્રસાદ આપણને જીવનમાં ક્યારેય મળે એમ નથી, ને જોઈતો હોય તો લાઈનમાં ઊભા રહેવું જવું પડશે. લક્ષ્મણજી અને સીતાજી પણ કેવટના કુટુંબીઓની લાઈનમાં ઊભા છે અને ભગવાનના ચરણ રજની પ્રસાદ પામ્યા છે. પછી નાવમાં બેઠા, એટલે કેવટે વિચાર્યું કે હવે તો સામે પાર ઉતરી જશે અને આગળ નીકળી જશે. તો થોડી વાર આ કાંઠેથી આમ જાય તેમ જાય એમ કરતા સામે કાંઠે ના લઈ જાય, પણ આમ તેમ નાવને ઘુમાવા લાગ્યા. એટલે પ્રભુએ કીધું કે ભાઈ તું આમ તેમ નાવ ઘુમાવીને સમય શું કામ પસાર કરે છે, અમને સામે પાર લઈ જાને. કે પ્રભુ થોડા કાંટા મરાયા એમાં તમે આટલું કંટાળી ગયા. અમે 84 લાખ યોનિઓના આંટા મારીએ છીએ, 200 કરોડ વર્ષ ફરીએ છીએ, તોય કંટાળતા નથી. તમે ઘણીવારમાં કંટાળી ગયા. આપણા બધાની કથા આપણા બધા વતી કેવટે રજૂઆત કરી છે. જેને આ સંસારમાં કંટાળો આવે ને એને પરમાત્મામાં પ્રેમ જાગે છે, એને સદગુરુના ચરણોમાં પ્રીતિ થાય છે. કેવટે સામે પાર ઉતાર્યા એટલે ભગવાનને એવું થયું કે હવે આને કંઈક આપું તો ખરું, આણે મને આટલી સેવા કરી છે, સામે પાર ઉતાર્યો છે, પણ વનવાસ હતો એટલે સાથે કોઈ વસ્તુ હતી નહીં. સીતાજી ભગવાનનું મન કળી ગયા છે. ધર્મપત્ની એ છે કે જે પોતાના પતિની ચેષ્ટા મનોભાવને કળી શકે અને એ પ્રમાણેનું આચરણ થાય. સીતાજી ભગવાનના મનને કળી અને હાથમાં એમની જે પ્રિયમાં પ્રિય મુદ્રિકા હતી, વીંટી હતી, એ પ્રભુને આપી કે પ્રભુ આપ લો. એટલે ભગવાને કેવટને આપવા પ્રયત્ન કર્યો, એટલે કેવટે બે હાથ જોડ્યા કે પ્રભુ હું આપણી પાસે ઉતરાઈ ના લઈ શકું, કારણ આપ અને હું બંને ધંધા ભાઈઓ છીએ. એટલે લક્ષ્મણજીને એવું થયું કે ભાઈ તું કેવી વાત કરે છે. લક્ષ્મણજીએ ઉકળાટ કર્યો કે તમે નહીં, તમે નહીં, તમારી વાત નહીં, આ તો અમારા બેની વાત ચાલે છે, અમે બે ધંધા ભાઈ છીએ. કે કેવી રીતે?
કે હું ગંગાસાગર પાર ઉતારું છું અને આ ભવસાગર પાર ઉતારે છે. એટલે તમે ભવસાગરના ખારવા, હું ગંગાસાગરનો ખારવો, એટલે ખારવો ખારવાની ઉતરાઈ ના લે, એટલે હું આપની પાસેથી ઉતરાઈ નહીં લઉં. પર ભગવાન બહુ આગ્રહ કરે છે. એટલે છેલ્લે કેવટે કીધું કે આજે નહીં, 14 વર્ષ પછી આપનો જ્યારે રાજ્યાભિષેક થાય એ વખતે જે આપવું હોય તે આપી દેજો, પણ આજે નહીં. આવું કહેવા પાછળનું કારણ એટલું હતું કે ઉધાર હશે તો જીવનમાં ફરી દર્શન થશે. દર્શન કરવાની જે અંદર ભાવ હતો, અને ભગવાન પણ કોઈનું ઋણ માથે રાખતા નથી, એટલે કે 14 વર્ષ પછી ફરીથી મને એમના દર્શન થશે, ફરી એમનું સાનિધ્ય મળશે. એ ભાવથી કેવટે કશું લેવાની ના પાડી. અને પછી એવું કહેવાય છે કે કેવટે એ નાવમાં બીજા કોઈને બેસવા નહીં દીધા, કે આમાં મારા પ્રભુના ચરણ જ પડ્યા છે, હવે તો આ પૂજનીય નાવ બની ગઈ છે, હવે આમાં બીજા કોઈના પગ ના પડવા દો. 14 વર્ષ પ્રભુ વનવાસ પૂરો કરીને આયા ત્યાં સુધી આનો નિર્વાહ કઈ રીતે ચાલ્યો હશે? નાવ એની આજીવિકા હતી. હવે નાવમાં કોઈને બેસવા દેતા નથી. જે આવી મળ્યું એનાથી બંને જણા, પતિ પત્ની બંને જણા નિર્વાહ કરે છે. અને જે આ રીતે નિર્વાહ થયો હોય એનું જીવન એક તપશ્ચર્યા બની જાય છે. ભગવાન પણ એના ઋણી થઈ જાય છે કે મારે ખાતર આટલી બધી તપશ્ચર્યા. શબરીમાએ પણ એ જ તપશ્ચર્યા કરી હતી. એક ગુરુનું વચન હતું, માતંગ ઋષિએ કીધું હતું કે બેટા, તારે રામને શોધવા ક્યાંય જવું નહીં પડે, રામ તને શોધતા શોધતા આવશે, એટલે તું ક્યાંય ના જઈશ. આ વચન પકડીને માં બેઠેલા હતા. યુવાનીથી વૃદ્ધાવસ્થા સુધી એમનો નિત્યક્રમ ચાલુ રહ્યો. રોજ ફૂલ વીણવાના, ફળ વીણવાના અને પ્રભુની રાહ જોવાની. આખી જિંદગી આ ક્રમ ચાલુ રહ્યો ને ભાવમાં કોઈ દિવસ કમી આવી નહીં. રોજ સવાર પડે ને હૈયામાં ભાવ આવે કે આજ મારા રામ આવશે, આજ મારા રામ આવશે. રોજ રાહ જોતા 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 આંખોની રોશની ઓછી થઈ ગઈ, પણ ભાવ ઓછો નહીં થયો. એટલા માટે ભગવાને એમનો રસ્તો પૂછતા પૂછતા આવવું પડ્યું કે શબરીમાનો આશ્રમ ક્યાં છે.
જીવનમાં આપણે જે નિયમ લઈએ છીએ, જે નિત્યક્રમ કરીએ છીએ, એમાં પહેલા દિવસે જે ભાવ હોય છે એવો ને એવો અથવા તો એનાથી દિવસે દિવસે ભાવ વધતો જાય તો આ જ જન્મે ભજન પાકી જતા વાર નહીં લાગે. પણ ભાવમાં કમી ના આવે એવી ભગવાનને રોજ પ્રાર્થના કરીએ. ભાવમાં કમી ના આવે એવી ઈચ્છા હોય તો થોડા થોડા દિવસે, રોજ તો આપણે સંત દર્શને જઈ શકીએ એમ નથી, પણ સમય સમય કબીર સાહેબ એવું કહે છે કે રોજ દિવસમાં અનેક વખત સંત દર્શન કરવા જોઈએ. અનેક વખત ના કરે તો દિવસમાં એકવાર, એટલું ના કરી શકે તો 2 દિવસે, એમ કરતાં કરતાં છેલ્લી લિમિટ કબીર સાહેબે આલી છે કે 15 દિવસમાં એક વખત સંત દર્શન કરવા જોઈએ. છેલ્લામાં છેલ્લું 15 દિવસે તો કરવા જ જોઈએ. તો આવો કોઈ નિયમ આપણા જીવનમાં પણ આવી જાય. જીવન જેના માટે પરમાત્માએ આપણને આલ્યું છે, આપણા પોતાના કલ્યાણ માટે, એ તરફ રાહ બતાવવાવાળા કોઈ મહાપુરુષનું સાનિધ્ય મળી જાય અને માથે એમનો હાથ આવી જાય એવી ભગવાનને પ્રાર્થના સાથે સદગુરુ દેવ કી જય. અલખના નામની જય.